નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે સયાજીગંજ વિસ્તારમાં આવી પહોંચી છે અને આજે Vadodara શહેરના મહેમાન બની રહ્યા છે બોલિવૂડ ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર છે. તેઓ આજે એક ખાનગી હોટલ ખાતે તેઓ પહોંચી રહ્યા છે. તેને લઈને અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા અહીંયા તમામ અહીંયા સુરક્ષા જે વ્યવસ્થા છે તે ગોઠવી દેવામાં આવી છે અને તમામ જે પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. થોડીક જ ક્ષણોમાં અહીંયા સૂર્યા પેલેસ હોટલ ખાતે બોલિવૂડ ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર છે તેઓ અહીંયા પહોંચશે અને તેમના આગમનને લઈને અત્યારે આરઆર કેબલ દ્વારા અહીંયા તેમના માટેની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અને અત્યારે આપ જે રીતના દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોલીસ દ્વારા અહીંયા તેમની સુરક્ષાને લઈને સઘન અહીંયા બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. અને હાલ જે રીતના આરઆર કેબલના બ્રાન્ડ એમ્બેસેડર ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર છે તે થોડીક જ ક્ષણોમાં હવે અહીંયા સૂર્યા પેલેસ હોટલ છે ત્યાં તેઓ પહોંચશે, જેને લઈને અત્યારે તમામ જે પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા તેમની સુરક્ષામાં લાગ્યા છે. અને Vadodara શહેર પોલીસ હર હંમેશ જ્યારે પણ કોઈ આવતા હોય તેમના સ્વાગત માટે અને તેમના કોઈ અનિચ્છનીય કંઈ ઘટના ન ઘટે તેના માટે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવતો હોય છે. અત્યારે હાલ સૂર્યા પેલેસ હોટલ ખાતે ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર છે તે અહીંયા પહોંચી રહ્યા છે. હાલ પોલીસના ઉચ્ચ બંદોબસ્ત સાથે કડી સુરક્ષામાં ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર સૂર્ય પેલેસ હોટલ ખાતે તેઓ પહોંચી રહ્યા છે. Vadodara શહેરમાં આરઆર કેબલની કંપનીમાં તેઓ આજે મુલાકાતે આવ્યા હતા. આરઆર કેબલમાં તેઓ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે છે, જેઓ આજે Vadodara શહેરમાં તેમની મુલાકાત છે તે કરી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે બ્લેક કારમાં ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર અહીંયા હોટલ ખાતે તેઓ આવી પહોંચ્યા છે અને અહીંયા જે આરઆર કેબલના જે અધિકારીઓ છે તેમની સાથે, જે લોકો છે તેમની સાથે મિટિંગ કરવાના છે અને ત્યારબાદ અહીંયા અક્ષય કુમાર છે તે અહીંયા રોકાશે થોડી વાર. હાલ કારમાં આપ જોઈ શકો છો કે ફિલ્મ અભિનેતા બોલિવૂડના અક્ષય કુમાર તેઓ અહીંયા પહોંચી ગયા છે. હાલ અક્ષય કુમારની જે મૂવીઓ આવે છે જેમાં સ્ટન્ટ અને કોમેડીના અભિનેતા ફિલ્મ સ્ટાર અક્ષય કુમાર અત્યારે હાલ તેઓ અહીંયા પહોંચી ગયા છે અને હાલ તેમનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. તેમને ફૂલ બુકે આપીને તેમને બોલિવૂડ ફિલ્મના અભિનેત્રી નેત્ર અક્ષય કુમાર છે, તેઓ અત્યારે સૂર્ય પેલેસ હોટલ ખાતે તેઓ પહોંચી ગયા છે અને અહીંયા જે આરઆર કેબલના લોકો છે તેમની સાથે મિટિંગ છે તે તેઓ અહીંયા કરવાના છે, સાથે ભોજન પણ અહીંયા કરવાના છે. જેને લઈને હાલ જે રીતના આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે પોલીસ દ્વારા પણ અહીંયા તેમની સુરક્ષાને લઈને તમામ પ્રકારની વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. અને હાલ જે રીતના અલગ અલગ જે પોલીસ ડિપાર્ટમેન્ટના જે અધિકારીઓ છે તેમના દ્વારા અત્યારે જે Vadodara શહેરના મહેમાન બન્યા અક્ષય કુમાર છે તેમના સ્વાગત માટે અત્યારે આરઆર કેબલના લોકો છે તેઓ પણ અહીંયા પહોંચી આવ્યા હતા. અને હાલ જે રીતના દ્રશ્યમાં આપને બતાવ્યું કે Vadodara શહેરના મહેમાન છે તે અક્ષય કુમાર બન્યા છે અને અત્યારે એક ખાનગી હોટેલમાં તેઓ આરઆર કેબલ સાથે મિટિંગ કરી રહ્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.